હજારો માઇલ દૂરથી સ્પેનની સિસિલ્વા કચ્છી હાથવણાટ જોવા ભુજના કોટાય ગામે પહોંચી. સોશિયલ મીડિયાના વધતા વ્યાપ સાથે કચ્છની રોગાન અને હાથવણાટ જેવી પ્રાચીન હસ્તકલા હવે વિશ્વભરમાં લોકપ્રિય બની રહી છે. કચ્છની આ પરંપરાગત કળા હવે વિદેશીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બની છે. તાજેતરમાં સ્પેનની સિસિલ્વા ખાસ કચ્છી હાથવણાટ કામ લાઈવ જોવા કચ્છની મુલાકાતે આવી. કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના કોટાઈ ગામે વસતા હસ્તકલા કારીગર પ્રવીણભાઈ સંજોટ, જેઓ હાથશાળા વણાટકામમાં અદ્ભુત કુશળતા ધરાવે છે, તેમના ઘરે સિસિલ્વા પધાર્યા. પ્રવીણભાઈનો આ વ્યવસાય વારસાગત છે અને તેમના પિતા પણ પ્રખ્યાત વણાટકામ કારીગર રહ્યા છે. કચ્છની ગરમ શાલ, મફલર, સાડી, સ્ટોલ અને સ્કાર્ફ જેવી આકર્ષક આઇટમથી પ્રભાવિત થઈ સિસિલવાએ વણાટકામને નજીકથી નિહાળ્યો અને જાતે હાથ અજમાવી અનોખો રોમાંચ અનુભવ્યો. પ્રવીણભાઈની બહેન ડોલીબેન કચ્છી સ્કાર્ફ પહેરાવી તેમનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. મુલાકાત દરમિયાન ડોલીબેને સિસિલવાને સાડીમાં પફ અને જરી બાંધવાની રીત શીખવી અને જ્યારે પ્રવીણભાઈની પત્ની મિત્તલબેને સ્ટોલમાં પફ બાંધવાનું માર્ગદર્શન આપ્યું. પ્રવીણભાઈ હાથ શાળા પર લાઈવ ડેમો આપી કચ્છી વણાટકામની વિશેષતા સમજાવી. અનુભવથી પ્રભાવિત થઈ સિસિલવાએ હસ્તકલાની અનેક આઇટમનો ઓર્ડર આપ્યો, જેથી હવે કચ્છની આ પરંપરાગત વણાટ કલા સ્પેનની ધરતી પર પણ પહોંચશે. મુલાકાત દરમિયાન કુલદીપભાઈએ ભાષા અનુવાદક તરીકે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી. આ રીતે કચ્છની હસ્તકલા આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રસરતી જઈ રહી છે અને સ્થાનિક કારીગરો માટે નવી તકો સર્જાઈ રહી છે, જે કચ્છ માટે ગૌરવની વાત છે. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.